Visavadar વિધાનસભા મત વિસ્તારના તમામ લોકો ફરજિયાત આ વિસ્તાર છોડી દેવો પડે, આ વિસ્તારમાં રહી શકે નહીં અને જો રીએ તો પોલીસ એને ગોતી અને બહાર મોકલી દે છે. ગઈકાલે હું પરમ દિવસે સાંજે નીકળવાની જગ્યાએ ગઈકાલે નીકળતો હતો ત્યારે પોલીસ આવી રસ્તામાં અને કહ્યું ક્યાંથી આવો છો? એટલે મેં જે હતું એ હકીકત કહી કે ભાઈ અહીંયા ગઈકાલ સુધી હતો, આજે સાસણ ફરવા ગયો હતો અને રિટર્ન અત્યારે જાઉં છું. એટલે કે વિસાવદર મૂકી દ્યો. વિસાવદર અમે મૂકી દીધું. મારી જેવા કેટલાય કોંગ્રેસના કાર્યકરોને પોલીસે શોધી શોધીને બહાર મૂકી દીધા. અત્યારે આ ન્યૂઝ રૂમમાં હું જે સમાચાર જોઉં છું એમાં આમ આદમી પાર્ટીના આગેવાનો પોલિંગ બૂથ ઉપર છે, બૂથ ઉપર જઈને લોકોને સમજાવે છે કે કાયદામાં રહ્યો, આ ભાઈ અહીંયા કેમ છે ને ફલાણા ભાઈ અહીંયા કેમ છે. તો સવાલ એ છે કે જે માણસ કાયદો સમજાવે છે એ માણસ પોતે જ પહેલાં તો કાયદાનો ભંગ કરે છે, એ માણસ ત્યાં પોતે હાજર જ કોઈ કાળે રહી ના શકે તો અહીંયા કેવી રીતે છે? જે માણસ નિયમો અનુસાર વિસાવદર મત વિસ્તારમાં ક્યાંય રહી જ ના હગે એ માણસ પોલિંગ બૂથ ઉપર આટા મારે છે અને પાછો પોલીસને સમજાવે છે. સમજજો ભાજપ અને આપ કેવી રીતે એક છે. ચલો માની લઈએ ક્યાંક વાડીઓમાં કોઈ બેઠું રહીએ તો ધ્યાનમાં ન આવે પોલીસના, પણ જે માણસ પોલિંગ બૂથ સુધી જઈ અને અધિકારીઓને કાયદો સમજાવે કે આ તમે આ કાયદા મુજબ નથી કરતા ને આ નથી કરતા, પોલીસ એને સામે એક શબ્દય નથી પૂછતા કે ભાઈ તું પોતે કાયદામાં નથી, તું પોતે અત્યારે અહીંયા વિસાવદરમાં રહેવાના ઓફિશિયલી કોઈ કારણો નથી, તું અહીંયા વિસાવદરમાં છો મતલબ કાયદેસર ગુનો બને છે, એના ઉપર ગુનો દાખલ કરવાની વાત તો દૂર રહી, એને વિસાવદરમાંથી બહાર કાઢવાની વાત તો દૂર રહી, પણ એની જગ્યાએ લોકોને કહે છે કાયદામાં રહેજો. એટલે પોલીસ એટલે પોલીસ ભાઈ સીસીટીવીના જવાબ મેં અનેક આપ્યા છે ને, જોતા હોય તો હજી તમને દઈશ. વિરાજ મોંઘણ વદરા પૂછે છે, એલા ભાઈ હોટલના સીસીટીવી આવ્યા એનાથી મોટો પુરાવો કયો હોય?
એટલે એ બાબતે મેં ફેસબુક લાઈવ કર્યું છે, ક્રાંતિ માર્ગમાં ડિબેટ કરી છે, એમાં જવાબો બધા જ આપ્યા છે. સોમાન ન્યૂઝ ચેનલમાં આ સીસીટીવી બાબતે જવાબો આપ્યા છે. બધા જ તમારા પોલ ખોલી નાખી છે. સીસીટીવી તમારું નર્યું નાટક હતું. પણ અત્યારે આમ આદમી પાર્ટીના આગેવાનો રાણપુર ગામની અંદર, ગામના નામ સાથે કહું છું કારણ કે ન્યૂઝ રૂમે ગામ પણ દેખાડ્યું છે, એ ગામમાં પોલીસને જઈ અને જે માણસ પોતે કાયદાનો ભંગ કરતો ત્યાં ઊભો છે એ માણસ કેવી રીતે ત્યાં જઈને કાયદો સમજાવી શકે? આ સાબિત કરે છે કે ભાજપ આમ આદમી પાર્ટીને પાછળથી સપોર્ટ કરે છે, ગોપાલને જીતાડવા માટેના પ્રયત્નો કરે છે, આમ આદમીના તમામ માણસોને ત્યાં રહેવા દેવામાં આવે છે, કોંગ્રેસના તમામ આદમીઓને ગોતી ગોતીને બહાર મોકલી દેવામાં આવે છે. આ સાબિત થાય છે. બીજું, આમ આદમીના તમામ કાર્યકરોએ સોશિયલ મીડિયામાં ખૂબ ચલાવ્યું કે અમારો ઉમેદવાર વકીલ છે, કાયદાનો નિષ્ણાંત છે. તો ભાઈ, કાયદાનો નિષ્ણાંત હોય, વકીલ હોય, તો એને ખુદને ખબર નથી કે ચૂંટણી પંચના કાયદાઓ કયા છે? ચૂંટણી પંચના કાયદાઓ મુજબ Visavadar મત વિસ્તાર બહારના લોકો છે એ આજે મત વિસ્તારમાં રહી શકે નહીં. એમણે આ કાયદાનો અમલ ના કરવો જોઈએ. એણે પોતાના માણસોને, જો ઈમાનદાર માણસ હોય, એ ઈમાનદાર માણસ હોય, પોતાની જાતને ઈમાનદાર ગણાવે છે, પાર્ટીને ઈમાનદાર ગણાવે છે, તો એ ઈમાનદાર માણસોએ પોતાના માણસોને ના કહી દેવું જોઈએ કે ભાઈ બહાર નીકળી જાઓ, આપણે કાયદાનું સંપૂર્ણ પાલન કરવાનું છે, કોઈ અહીંયા હાજર રહેતા નહીં, તમામ લોકો બહાર નીકળી જાઓ. તો શું કામ ભાઈ આ માણસો છે, શું કામ પોલીસ સ્ટેશને, શું કામ ચૂંટણી પંચ સુધી જઈ શકે છે, શું કામ ચૂંટણી બૂથ સુધી જઈ શકે છે? જે બહારના માણસો છે, પોતે કાયદો તોડે છે અને કાયદો તોડવાવાળા માણસો જઈને કાયદો સમજાવે છે. આ ઈમાનદાર માણસોની આવી નિશાની છે? આવા માણસોને ઈમાનદાર ગણાય? એનાથી આગળની વાત કરું, ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ફેસબુક લાઈવ થયા. લાઈવ થઈ અને પોલીસો, હું બચાવ નથી કરતો પોલીસનો, પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એમ કહે છે કે અમારા ફલાણા કાર્યકરને, અમારા ફલાણા આગેવાનને પોલીસે રાગદ્વેષ રાખીને પકડ્યો છે. ગઈકાલે અમે દારૂ પકડાવ્યો હતો એટલે રાગદ્વેષ રાખીને પકડ્યો છે. કેવું આ લોકો લોકોને ભ્રમિત કરે છે એ જોયા જેવું છે. ભાઈ, જે તમારા માણસોને ગઈકાલે પોલીસે પકડ્યા એ તમામ માણસો વિધાનસભા મત વિસ્તાર બહારના હતા. એમનું એક નિવેદન લીધું હશે, એને જાહેરનામું સંભળાવ્યું હશે અને પછી એમને છૂટા કરી દીધા હશે. પણ એને જ્યારે પૈકડા નિવેદન આપવાનું કહ્યું ત્યારે આખી વાતને ડાયવર્ટ કેવી રીતે કરવી એના માહિર આમ આદમી પાર્ટીના તમામ લોકો ફેસબુકમાં ચોંટી ગયા કે અમારી હારે આ કરે છે, પણ તમે પોતે કાયદાનો ભંગ કર્યો છે એટલે તમને નિવેદન આપવા માટે બોલાવે છે. આ ઈસુદાનભાઈને પ્રદેશ પ્રમુખ હોવાના નાતે ખબર નહોતી? ગોપાલ ઇટાલિયાને જે પોતે વકીલ છે, કાયદાનો નિષ્ણાંત છે, આ ગોપાલભાઈને આ બાબતની ખબર નહોતી કે ભાઈ આ કાયદા કાયદો કાયદાનું કામ કરે છે. જેવી રીતે કોંગ્રેસવાળાઓને કાયદા છે એવી રીતે અમારા એ માણસો ક્યાંક બહાર રખડતા હતા અને પકડાઈ ગયા છે તો એને નિવેદન માટે બોલાવ્યા છે. પણ મારો સવાલ આજે એ છે કે કોંગ્રેસના તમામ આગેવાનોને બહાર મોકલી દીધા પછી આજે આમ આદમી પાર્ટીના અને ભાજપના લોકો જે વિસાવદર મત વિસ્તાર બહારના લોકો છે એને ભાજપની ઈચ્છા ન હોય તો રેવા દેવામાં ન આવે, ન આવે ને ન આવે. એ જ્યારે આજે વિસાવદરની અંદર આંટા મારે છે, જે વિસાવદર મત વિસ્તારનો મતદાર નથી, જે વિસાવદર મત વિસ્તાર બહારના લોકો છે, એ લોકો પોતે કાયદેસર કાયદાનો ભંગ કરી રહ્યા છે અને એ લોકો ખુલ્લેઆમ ચૂંટણીના બૂથ સુધી જઈ અને એમ કહે છે કે આ કાયદાનો ભંગ છે. તમે અહીંયા લોકોને સમજાવે છે કે આટલી સ્લીપુ સ્લીપો શું કામ છે, તમે કાયદાનો ભંગ કરો છો. તો ભાઈ તમે પોતે અહીંયા બૂથ સુધી ગયા, વિસાવદરમાં રહ્યા, આ જ કાયદાનો ભંગ છે. એટલે આ સાબિત કરે છે કે અન્ના હજારે ગેંગ, અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા જે દિલ્હીથી ભાજપ સાથે જોડાયેલું છે, એના આદેશ મુજબ અહીંયા પણ ભાજપ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરે છે, એટલે પોલીસ એમને બહાર કાઢતી નથી. કોંગ્રેસના તમામ લોકોને વાડીઓમાં ક્યાંક કોક રહી ગયું હતું એનાય લોકેશન ગોતી ગોતી અને ફોન ઉપરથી એના લોકેશન ટ્રેસ કરી અને એમને શોધી શોધીને બહાર મોકલી દીધા. ગઈ પરમ દિવસે સાંજે પાંચ વાગ્યાથી પોલીસ કોંગ્રેસના લોકોને જ શોધતી હતી, એમને જ બહાર કાઢતી હતી. જો આ મારી વાત ખોટી હોય તો આજે આમ આદમી પાર્ટીના લોકો બૂથ સુધી પહોંચે છે, તેમ છતાં એમને કેમ રોકવામાં નથી આવતા?
એમને કેમ બહાર કાઢવામાં નથી આવતા? આ સાબિત કરે છે કે ભાજપ અને આમ આદમી પાર્ટી બંને સાથે છે, પોલીસનો સહકાર છે અને એટલે એ બંનેના લોકો મત વિસ્તાર બહારના છે, તેમ છતાંય પોલિંગ બૂથ સુધી જઈ શકે છે, એમને જવાની છૂટ છે, એમને કોઈ કરતાં કોઈ ના પાડતું નથી. અને કોંગ્રેસના લોક તમામ લોકો બહારના હતા, એમને બહાર મોકલી દીધા છે. આ રાજકારણ સમજવા જેવું છે મિત્રો. આજે ગોપાલ ઇટાલિયાને ભાજપ જીતાડી અને બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીએ જે બે હજાર બાવીસમાં ગુજરાતની જનતાને વિપક્ષ વગરની કરી નાખી હતી, ભાજપને એકસો છપ્પન સીટ અપાવી હતી, એ જ આમ આદમી પાર્ટી જે મૃતપ્રાય અવસ્થામાં થઈ ગઈ છે, ગોપાલ જીતે એટલે ફરીથી આમ આદમી પાર્ટી જાગૃત થાય. જે આમ આદમી પાર્ટી નામની બુઠ્ઠી તલવાર થઈ ગઈ છે, એ બુઠ્ઠી તલવાર ફરીથી ધારદાર થાય, ધારદાર થાય એટલે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસને ફરીથી એ કોંગ્રેસના ગળા ઉપર મૂકે, કારણ કે આમ આદમી પાર્ટી ફરીથી તમામ સીટો ઉપર લડે એટલે ભાજપ ફરીથી પ્રચંડ બહુમતીથી જીતે. આ કામ ભાજપ આજે ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે થઈ અને આમ આદમી પાર્ટીના માણસોને બહાર જવા દેતા નથી, એમને રોકતી નથી, પોલીસ એમને કંઈ કહેતી નથી. તમે સમજો, બહારનો માણસ છે, નામચીન માણસ છે, પોલીસ એને એમ નથી કહેતી કે ભાઈ તમે અહીંયા બહારના છો તો અહીંયા શું કરો છો. એની જગ્યાએ પોલીસ ત્યાં લોકલ લોકોને કહે છે કે ભાઈ કાયદા મુજબ કામ કરજો. પોલીસે શું કરવું જોઈએ? જે બહારના હોય એને બહાર કાઢી મૂકવા જોઈએ, જે લોકો બહારના હોય એને બહાર કાઢી મૂકવા જોઈએ. એની જગ્યાએ બહારના લોકો કાયદો ભંગ કરીને આવે છે, તેમ છતાંય પોલીસ એને ચલાવે છે. શું કામ? તાકે ઉપરથી આદેશ છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોને કંઈ કહેવાનું નથી થતું અને એટલે જ પોલીસ તો બિચારી ચિઠ્ઠીની ચાકર છે, એને શું કરવાનું? એને અમલ કરવો પડે, કરે છે. એટલે Visavadar ની જનતા સમજે, ગુજરાતની જનતા સમજે કે આમ આદમી પાર્ટીને ભાજપ કેવી રીતે સપોર્ટ કરે છે, એનું આ સૌથી મોટું ઉદાહરણ છે.